આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
વાપી નગરપાલિકાને મહાનગરપાલિકામાં જાહેર કરતા અગિયાર ગામો પૈકી મોરાઈ ગામે રાત્રે લોકોનો વિરોધ. બે હજાર જેટલા ગ્રામજનો ભારે આક્રોશ અને વિરોધ સાથે ગ્રામ પંચાયત કચેરી આગળ બેસી ગયા. જીવ આપવો પડે તો કંઈ નહીં, પણ અમારું ગામને મહાનગરપાલિકામાં જોડાવા નહીં દઈએનો હુંકાર. તાજેતરમાં સમગ્ર ગુજરાતમાં નવી મહાનગરપાલિકા જાહેર કરાયું છે, જેમાં વાપી પાલિકાનો પણ સમાવેશ કરાયો છે. વાપી નજીકના આસપાસના અગિયાર ગામોને આવરી લઈ મહાનગરપાલિકા જાહેર કરવામાં આવી છે, પરંતુ અગિયાર ગામોના સરપંચ અને ગ્રામજનો દ્વારા ગ્રામસભામાં ઠરાવ સાથે વિરોધ નોંધાવી જિલ્લા કલેક્ટર સુધી રજૂઆત કરાઈ હતી. છતાં પણ અગિયાર ગામોના નામ જાહેર થઈ જતાં દરેક ગામના લોકોમાં ભારે વિરોધ છે. આજે બપોરે મહાનગરપાલિકાની જાહેરાત થતાં જ મોરાઈ ગામના ગ્રામજનો ભારે વિરોધ સાથે રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા અને વાપી મહાનગરપાલિકા હાય હાયના નારા લગાવ્યા હતા. તેમજ મોડી રાત સુધી મહિલા, યુવાનો, બાળકો, વૃદ્ધો તમામ લોકો ગ્રામ પંચાયતને આંગણે બેસી વિરોધ કર્યો હતો. તો બીજી તરફ જિલ્લા કલેક્ટર દ્વારા ડીડીઓને લિખિતમાં જાણકારી આપી અગિયાર ગ્રામ પંચાયતમાં તમામ રેકોર્ડ લેવા અને પાલિકામાં જમા કરાવવા માટે પાલિકાના કેટલાક કર્મચારી અને તાલુકાના કેટલાક કર્મચારી રાત્રિ દરમિયાન જ વટાર ગ્રામ પંચાયત કચેરીમાં પહોંચીને રેકોર્ડનો હિસાબ મેળવવા પહોંચ્યા હતા. નોંધનીય છે કે સરકારી કચેરીના કામકાજનો સમય દસથી પાંચનો હોવા છતાં પણ રાત્રિ દરમિયાન મહાનગરપાલિકામાં સામેલ કરવામાં આવેલ ગ્રામ પંચાયત કચેરીમાં રેકોર્ડ તપાસવા આવનાર કર્મચારી મોડી રાત્રે કેમ પહોંચ્યા તે પણ એક સવાલ છે. એટલું જ નહીં, દિવસના સરકારી કામકાજના સમય દરમિયાન કેમ ન પહોંચ્યા? રાત્રિ દરમિયાન તેમને ગ્રામ પંચાયતમાં પહોંચવા કોણે ઓર્ડર કર્યો? મોરાઈ ગ્રામ પંચાયત ઉપર વહેલી સવાર સુધી ગામના લોકો એકત્ર થઈને બેસી વિરોધ કર્યો હતો. અનેક લોકોએ કહ્યું કે જીવ આપવો પડે તો વાંધો નહીં, પરંતુ પંચાયતને મહાનગરપાલિકામાં ભેળવવા સામે અમારો વિરોધ જારી રહેશેનું સ્થાનિક લોકો ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. સ્થાનિક લોકોએ રાજકીય અગ્રણીઓ ઉપર પણ રોષ ઠાલવતા જણાવ્યું કે મહાનગરપાલિકાની જાહેરાત થવા પહેલાંથી રાજકીય અગ્રણીઓ બધું જાણતા હતા, તેમ છતાં લોકોને છેલ્લે સુધી જાહેરાત થઈ ત્યાં સુધી લોકોને એક જ વાત કરી રહ્યા હતા કે તમારું ગામ સામેલ થવાનું નથી. અચાનક નામ જાહેર થતાં લોકોનો રોષ સાતમે આસમાને પહોંચ્યો હતો. મોરાઈ ગામના સ્થાનિક લોકોએ જણાવ્યું કે ગ્રામ પંચાયતમાં તમામ પ્રકારની સવલતો અને વિકાસના કાર્યો થયા છે. અમારે મહાનગરપાલિકા જોઈતી નથી. જો અમારું ગામ મહાનગરપાલિકામાં સામેલ થશે તો સરપંચની પદવી જતી રહેશે. એટલું જ નહીં, જો ગામમાં કોઈ ઝઘડા કે કોઈ અન્ય સમસ્યા ઉત્પન્ન થઈ તો ગ્રામ પંચાયતના સમયે અમે તમામ લોકો સરપંચને બોલાવી તેનો નિકાલ કરી દેતા હતા, પરંતુ જો મહાનગરપાલિકા થશે તો આવા સમયે જો ગામમાં કોઈ સમસ્યા થાય તો તેમાં દરમિયાનગીરી કરી સમસ્યાનું સમાધાન કોણ કરશે? એટલું જ નહીં, દરેક કામ માટે લોકોએ હવે વાપી સુધી જવાનું રહેશે, એટલે કે લોકોના ધક્કા વધી જશે. બીજી તરફ ગામમાં રહેતા મોટાભાગના અનેક લોકોના વેરા હજુ પણ બાકી છે, જેઓ રોજ કમાઈને રોજ ખાનારા છે અને મોટે ભાગે આદિવાસી સમાજના લોકો છે. જો મહાનગરપાલિકામાં ગામનો સમાવેશ થશે તો આ તમામ લોકોએ નિયમિત રીતે વેરા ભરવા પડશે અને તેઓની પરિસ્થિતિ દયનીય બની શકે એમ છે, જેથી કરીને લોકોએ આ જાહેરાત સંદર્ભે ભારે વિરોધ નોંધાવ્યો હતો.
મને લગભગ ગામના પચીસ ત્રીસ ચાલીસ ફોન આવ્યા લગભગ. મેં કોઈનો ફોન રિસીવ નથી કર્યો હજી, પણ આ તો મારે બી હવે ટાઈમ છે એટલે મારે ઘરે આવવું પડે, એટલે મેં ના પાડી. મેં કીધું, મારી વાઈફનો ફોન આવ્યો કે તમે ક્યાં છો? મેં કીધું બહાર છું. તો મને ગામ લોકો આવી રીતના ભેગો થયો કે આપણને ગાળામાં ગાળ કરે. મેં કીધું તમને હા નામ ગાળ કરે. પછી મેં કીધું કે મેં કીધું આ આપણે તો શું કરી શકીએ? પછી આ લોકો ગામ લોકો આવી રીતના વિરોધ કરે. ઓલરેડી ગામ પહેલાં ડેવલપમેન્ટ છે અને ગામ લોકો એવું કહેવા માંગે, તમે જે ની ગામ ડેવલપમેન્ટ છે એ તમે ગામ લેવો. ગામ લે તો ડેવલપમેન્ટ છે જ એકચ્યુઅલીમાં, બરાબર. બીજું કે ગામમાં કઈ સુવિધા નથી પહોંચી વળતી.
અમને પાણી, લાઇટ, રસ્તા, કોઈ બી સુવિધા ગામમાં બાકી નથી.
હા,
આજે અમારા ગામમાંથી પાણી બી નીકળે ને ગામનું, એ કોઈને ખબર નહીં મળે કે પાણી ક્યાંથી ક્યાં નીકળી.
આ લોકોને આ લોકોને એવું કીધું કે તમારા મહાનગરપાલિકાની અંદર પાંચ લાખ રૂપિયા પાંચ લાખ ઘરના તમને સહાય મળશે, તમારા જમીનના ભાવ વધશે.
આ નગરપાલિકામાં મારે જવું નથી.
તો આ લોકો એવું કહેવા માંગે કે અમારા અહીંયા બાથરૂમ બનાવવાની જગ્યા નથી, તો કયા જ અમારા ગામના જમ ભાવ વધવાના?
એકચ્યુઅલી અમારા ગામમાં એવા ઘર છે ને, તે હજુ લગીને પંચાયત તરફથી એ લોકોને ઘર બનાવીને આપ્યા છે. હવે એ લોકોને એવી કન્ડિશન કે ઘરના દરવાજા બી લગાવી શકતા નહીં લે, હજુ બી દરવાજા લગાવવા વગર એ લોકો રહેતા છે. ને મોરાઈ એક ગામ એવું છે જ્યાં ડુંગર ફળિયા, તો સખત આદિવાસી વિસ્તાર છે અને નાઇન્ટી નાઇન પર્સન્ટ ગરીબ લોકો, જે રોજ કમાઈને રોજ ખાવાવાળા માણસ. હવે તેવા લોકોને હવે પંચાયતથી એટલો સખત વિરોધ છે. આજે મને નાની નાની તકલીફ પડે તો અડધી રાતના બી અમારા ઘરે આવે તો અમે હોસ્પિટલ લઈ જાય, કેમ કે અમે પંચાયત તરફથી છે એટલા માટે. આજે પંચાયતમાંથી અમે કંઈ નહીં હોય તો પછી તે લોકોનું કોણ જોહે? ને આદિવાસી એક એવો વિસ્તાર કે રોજ કમાઈ રોજ ખાવાવાળા માણસ, તે લોકો રોટલી રોજ કમાઈને ખાતા, પછી વેરો કે આજ લગીને પંચાયતના અંદર લોકોના ચાર ચાર વર્ષના વેરા બાકી છે.
આ લોકોને મેં આ લોકોને પણ એવું મેં પૂછ્યું, મેં હમણાં આવીને એમ કે ભાઈ તમને તકલીફ શાની? તો આ લોકો એટલે જ પ્રશ્ન પૂછે કે લગભગ ગામમાં કોઈ ઝઘડો કે કંઈ પણ તમને કંકાસ થયો હોય કે એ ટુ ઝેડ મતલબ કોઈ પ્રશ્ન હોય એ સરપંચ સોલ્વ કરે, પછી કોણ વચ્ચે? એ જ આ પ્રશ્ન છે કે વચ્ચે કોઈ પણ પ્રશ્ન સરપંચ હલ કરી શકે, પછી કોણ આવવાનું?
હમણાં અમને કંઈ થયું હોય તો અમે સરપંચ ફોન કરીએ કે ભાઈ, આ રીતની તકલીફ થઈ છે ગામમાં, આવી જાઓ. તો સરપંચ રાતના બે વાગેલા હોય કે ત્રણ વાગેલા હોય, અડધી રાત્રે આવીને ઊભી રહી જાય. આજ ગામ જો મહાનગરપાલિકામાં જાય ત્યારે અમે કોની સામે જવાનું, કોને કહેવાનું અમારે?
આપના મહાનગરપાલિકા પણ.
અમારું ગ્રામ પંચાયત છે તો અમને ગ્રામ પંચાયત જ રહેવા દેવો. અમે અમે વિરોધ
વિરોધ કરવો, વિરોધ વિરોધ આટલું છે.
એક નોટિફાઈ એરિયા છે, તો રાતા ને કોચરવા જે મોટા ગામ છે, હવે મોરા એક સાડી સાતસોની વસ્તી ધરાવતું છે. હવે અમારે એ જ કહેવું છે કે સાડી સાતસોનું જે એવો એક ફરિયો હોય ને એક એટલું અમારે એક આખું ગામ છે. તો સરકાર મને સમજ નહીં પડે કે આ ગરીબ લોકોને સાડી સાતસો ગામ લેવા એટલું બધું ઉત્સુક કેમ છે? આ રાતા કોચરવા કેમ છોડતું છે? કેમ કે એવો ટેક્સને જોવા માંગે, ખાલી ઇન્ડસ્ટ્રીયલ પાર્કને જોવા માંગે, પણ ટેક્સ ના માંગે તમે જોવા માંગે, પણ આ ગરીબ જનતા કાં જવાની? આ રાતા કોચરવા આટલું મોટું ગામ છે, એ ગામને કેમ નહીં લેતું મળે? કેમ? એના પાછળ કઈ કારણ હશે ને? સરકાર તે વાતનો અમને જવાબ આપો પહેલા, પછી અમે આગળ આવીએ કે શું કરવું છે ને શું નહીં.
મારું નામ રૂપેશ કુમાર બાબુભાઈ નાયકા. આટલા લોકો આજે ભેગા થયા છે એ મહાનગરપાલિકાનો વિરોધ કરવા માટે ભેગા થયા છે. વિરોધનું કારણ તો સાહેબ એ જ છે કે અમારું જે ગ્રામ પંચાયત છે, ગ્રામ પંચાયતમાં અમને દરેક સુવિધા મળી રહી છે. ધારો કે લાઇટની સમસ્યા, પાણીની સમસ્યા હોય, રોડની સમસ્યા હોય, ધારો કે રાતના કોઈક વાર કોઈ ઝઘડો થઈ ગયો હોય તો અમે સરપંચને ફોન કરીએ તો સરપંચ દસ મિનિટમાં આવીને ઊભો રહી જાય, તો ઝઘડાનો તો નિકાલ આવી જાય. અને કોઈ પોલીસ સ્ટેશન સુધી મેટ્રો આજુ સુધી ગયું નહીં મળે, બધું અહીંથી ગામમાંથી ગામમાં પતી જાય. કોઈને અડધી રાત્રે કે ધારો કે બધા આદિવાસી છે, ગરીબ વિસ્તાર છે, કોઈને અડધી રાત્રે પૈસાની બી જરૂર પડી હોય તો અમે સરપંચને ફોન કરીએ કે ભાઈ માણસ બીમાર છે, હોસ્પિટલમાં છે, તમને પૈસાની જરૂર છે, તો સરપંચ આવીને અમને પૈસા બી પૂરા પાડે. હવે આ જ વસ્તુ મહાનગરપાલિકામાં ચાહે તો સરપંચ તો રહેવાનો મળે નહીં કાયદેસર, તો પછી અમે જવાનું કોની સામે? ના, અહીંયા તો લોકો એટલા બી ગરીબ છે કે ઘર વેરો ભરવા માટે બી લોકો પર પૈસા નહીં મળે. અમુક અમુક તે વેરા બી ગામના સભ્ય લોકો ભરીને પૂરો પાડે. એટલે જે બી છે અમને ગામમાં ગ્રામ પંચાયત રહેવા દેવો અને સુખેથી જીવવા દેવો. અમને સુખેથી જીવતા જ છે, અમને મહાનગરપાલિકાની જરૂર નથી.
આ વિરોધ તમારો કેમ?
વિરોધ અમારો ચાલતો જ રહેશે. અમારે આંદોલન કરવું પડશે, આંદોલન કરશું, અમે ભૂખ હડતાલ કરીશું. અમારે આગળ જે થશે, જેટલું થાય એટલું અમે કરશું, પણ અમે ચોખ્ખો વિરોધ કરશું તેનો.